આ તો અંધારી સતીને વાયક હોજી. લે શંકા, ઓ શંકા, શંકા, લે હા હું તો ગયો. આજ નેહા નહીં જવાનું,
ના, આજ રવિવારની રજા.
રવિવારની રજા તો પછી કોમમાં ધોન લગાય, કોમમાં ધોન.
હું બધા
બાપો એકલો ચેટલો મરી જાય. તારી વાત સાચી, ભણવા દો એ વાત તારી સાચી.
પણ તો આજ રવિવાર હ તો હું શાયદ કામ કરાવવા હું એટો બેટો મી કઈ.
મારી વાત ખબર.
બોલો.
પહેલાં પહેલું આપણે આ બધા જે નિહાળો ભણ્યા, અમે ભણતા હતા છે ને, હે અમારા બાપાએ આવા છે ને, નતા ભણતા. તો જો જો આ દોરી કમ્પ્લીટ થઈ. હા, જોઈ લેજે બરાબર,
હા, તે આ બધું મેં હપત કર્યું
તે કર્યું ને બસ.
હોય.
તો thank you. તો કશું વાંધો નહીં, પણ જો આ દોરી થઈ, હવે આ જો આપણે આ જો સાફ પોદળું થાય ને તો ગામમાં ના જવું પડે, અહીં નહીં લઈને બનાવાય, પૈસા વેસ્ટ ના થાય.
હા, પૈસા વેસ્ટ ના થાય એમ ને.
એટલે યાર એક વાત તો હું ભૂલી જ ગયો.
તો
હે ને, કાલ ધરો આઠેમ થાય, એટલે કાલ ચાર જોયા જાજો, આપણી ભેંસી વાત ચાર જોયા જો જાજો કેટલી રહી.
હું જોતા આવું. મારું ચારતો નહીં, મારા કાકાને કહેતા આવું પડશે.
હા બોલ શંકા.
ચારતો નહીં.
નહીં
ના ભાઈ.
એટલે હા ખરું થયું. હા જાજો આપડા જા ને જોયા ને જોડે નજીક હે ને આપણું.
હા, પણ હું જોતા આવું, પણ મારું એક કામ કરો, કાલ પચાસ રૂપિયા આપવા પડશે.
શું કરું બોલ?
ધરો આઠમ નો મેરો હોય ને એટલે.
ઓ મારા હારા. હા એને કાલ ડેરીએ પગાર થવાનો જ છે ને, કાલ લઈ લેજે.
હા હા, જોઈને આવતા ચાર ત્યાં નહીં, હું આખરે જ જવા દે.
હે જા જોઈએ.
આ મોનજીભાઈ છે તમે તો ચાય તો જો, આ બે દંડ ડોબો થાય ને એટલી વાર લેવી છે આજ તો. જો મારે આજ કાલે આઠમ થાય હ, આ પેલા એન મમ્મીને ચાલ લેવા નહીં જવાનું તો મારે આજ ચાલ લાવવી પડશે, એટલે લઈ લેવા દે. હા લે.
ઓ સોમા બાપા, અમારા ખેતરમાં ચાર ના વાળશો.
અલે આ છોકરા કાલે આઠમ થાય હ, કોર્યું લઈ જવા દે ને ભાઈ.
ના, મન મા કાકા ના પાડી. જો કોઈ વાળતો હોય ને તો મા કાન મોકલજે તા ક્યાં મન જોવા મોકલ્યો હો.
અલ્યા પણ બુડા તું અત્યાર થોડી તો વાળી જવા દે.
ના, થોડી કઈ નહીં.
અરે આ જેન શીકડી હે ને પણ જો ને કેટલું બધું બોલો, એનો બાપો આટલું બોલતો નહીં. હે આ માર ખાનારી થઈ હાજે બે પાડશે ને તાર ખબર પડશે.
શું મને મારો? મા કાકા કહી દો.
હા તા અલે તારા કાકાને તું બુડા વચ્ચે ચાલ આવો હું હું થોડીક કોરી ચાય લેવા આવ્યો હું.
કહી દેવાનું.
કાલે આઠમ થાય હ એટલે હું ચાય લેવા આવ્યો હું.
એ તો બીજા ક્ષેત્રમાં જઈને વાળો, મારા ક્ષેત્રમાં નહીં.
અરે હા હા હારો મોનતે નહીં પાસ યા બે પડશે.
મારો મારો હું તો મારા કાકાને કહી દે.
ઊભી રહે ને તને
બા મારા કાકા કહી દે તમારો પણ જો.
ઊભી રહે, ઊભી રહે. ના પકડ. આજે આવી જઈ ચાય લેવા.
જોવા જેવો હમ મને હારા બુદ્ધિ જ નહીં. શું ભૂડા, એક તો નરું કોમ કોમ શું હપા
ના પેલું કાકાએ મને માર્યો.
ચમ તે લે
ચાર વાર્તા મેં કીધું, મેં કીધું અમારા ખેતરમાં ચાર ના વાળશો,
ઉમા હારા તો છેતર આપણું
તો મને માર્યો.
ચો હે ઓયો
શી ખબર પડી આપણા ખેતર.
લે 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 હે હે મારા હારા તારો જો વાંક હશે તો આ દંડો તારા બૈરામ ભાગી જશે.
પણ કાકા મારો વાંક નહીં, એમને જ મન તો ના હાડ્યો.
હા બંધ થાજો, બંધ.
છોકરાને બે મારી હોત એનો બાપો આવશે હારો ખોટો ઝઘડાનું મૂળ મેં ઊભું કર્યું. લાઈ થોડીક જેટલી થાય એટલી લઈને વેરા હા તો ઘેર જતો રહો તો ઘેર જવું તો કોક બે પાંચ જણા હોય તો એવો બોલે નહીં કે આવે તો કહેવાય, ઘેર આવશે તો હવું થશે.
સોમભાઈ, ઓ સોમભાઈ,
અલ્યા આવો મોનજીભાઈ. અલ્યા
આ શું મોડ્યું હ તારા
અલ્યા પણ અલ્યા હોભળો મારી વાત હોભળો. તમે તમારા છોકરાને એવા સંસ્કાર આલ્યા હા ભાઈ.
કેવા સંસ્કાર આલ્યા?
અલ્યા નાના મોઢે મોટી વાત, નાના મોઢે ચૌ ચૌ બોલી જાય.
પણ હું ભેંસો લાયો હું એનું શું શું અમારા મારા ટોંકા ખવડાવવાના હા એમને?
અરે મોનજીભાઈ માણસ માણસના કોમમાં આવે તો ના આવે.
ના
એટલે મોનજીભાઈ કોક દિવસ ભાઈ મારે તમારે મારી જરૂર પડશે.
ના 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 લાય રાતડું બાતડું ઉઠા લે લે.
હા લે જાઓ.
આ જોજો આ છોકરાને કેવું કર્યું.
અરે નહીં મોનજીભાઈ માર્યો છોકરો તો અમથો અમથો કે આ છોકરાને તમે સંસ્કાર હારા આલજો, કંઈક હાચું જૂઠું કરતો શીખવાડો.
આ તમારો રૂમાલ તમારે નહીં જોતું.
હાલે
લે આ કાલે આઠમ થાય અને આ ચાય તો દાંતરડું લઈ ગયા.
આવું ફટાફટ કહેવાનું કે મારે તો મારો સોમલો એટલે સોમલો એટલે મા ચિતર.
સારું કાકા. કાકા ઓ કાકા, આજ તો આપણે મોજ પડી જાય ને, વાડ્યા વગર ચાર આવી જાય.
હા લે એ થયું. વાડ્યા વાળા ચાર મારું એટલે આવી જાય હો.
લે હે જય પાણી ભરલાવજે પાલો. અરે આ હારું આ ચાર વના તો જો ને ડોબોનું શું કરું, કાલે આઠમ થાય. આ છોકરો એ કશું ધ્યાન આવતો નહીં.
લો.
તને શું કામ કરવાનું કહું, શું કરો? નાનો નાનો છોકરો કેટલું ધ્યાન રાખે ખબર હ? આ પેલા મોનજીભાઈ શેતમ ચાય લેવા જતો એમનું આવડું ટેણ્યું વામું થઈ ગયું. માર શેતમ ચાય નહીં વાળવાની કે બે લબોચવાની આલી. ત્યાંનો ડોહો આવ્યો ત્યારે ચાય ને બાય બધું લઈ ગયું. આવું આપણે ડોબો નાખીશું શું? એક કામ કર, જો ચાય તો કશું નહીં, આ દૂધી નવી એલા હાચવીને બેસી ગયા, બે દૂધો બે હા. એના કરતા એક કામ કર, જા આપણે ફેર શેતમ લેમડા હે ને, લેમડો બેમડો તો થોડોક વાળી લાવીએ, બરોબર? એટલે એ ડોબન કાલે નખાય, બરોબર?
હા હા
આ તું જાહો ને શેતમ તો નહીં જતો
હોવા એ તમ જાહુ.
હારું તાર લેમ કોઈ પણ આવું આપણે હે ને એમના જેવું થવાનું, જેવા સાથે તેવા, બરોબર? હા જા હેડ જા, જોયા હેડ ને તું. અરે હોભર પાછો આ પાલો લેતો જા, લે લે લેતો જા. મેં હું તો આ ઊંઘ્યો, લે થાક્યો બુડા. ચાર ના ચાર આ ડોબો ના રાખો એના કરતો હારો.
શંકરિયા,
બોલો કાકા.
એ આ આપણા તને ના આપા આપા રાખ.
પણ કાકા એ તીડીઓ કઈ તો હું પડું નહીં
આનું એમ કર, એ વાત તારી સાચી, પણ ધીમું ધીમું બોલ કે કોઈ અહીંયા આગળ આવે નહીં. આ નોય આપણા બાપાનો.
ના આવે.
આપા જો પડું નહીં હો બેટા, જોજે ઓમ.
હાર કાકા, એ બાપાને મારા તો એમનું જ છે ને, આપણે શું?
હા, એ વાત સાચી.
તો
મને લેબડા નોબલીની ખબર તો પડતી નહીં, એવું આમાં એવું લેમડો છે નોબલી જે શું કરે? આ તો ચડ્યો અમારે લેમડા ઉપર, ઉતરજો લે ભાઈ. હે લે,
કાકા, પેલા આપણો છોકરો આવ્યો કાકા,
કોણ હલ્યા?
આ તો મારા મારા કાકા છે તો મારી જતા એવા સ.
ને આપણે શું કરીશું?
ઉતરી જા ને ધીમે રે, ઉતરી જા.
હા ઉતરી જાઓ કાકા. લો આ દાંતેડું
ના નાખી દે
મારો વાઘ નહીં જોજો કાકા.
આવું બરો તમે.
હવે શું કરીશું આપણે?
એ બધું, શાંતિ રાખ. એક વાર બોધ દે પોટલું હેડ.
હારું કાકા,
કાકા કાકા કાકા,
અરે ઊંઘવા દે ને બપોરિયા.
આપણો બદલો વાળવાનો સમય આવી ગયો.
શું થયું?
પેલા તમને ચેતા મારી ગયા તા
પેલો મોનજી ની એ?
હોવા, એ આપણા લેમડા ઉપર ચડીને લેમડો પાડે.
હા તે એવું હેડ તો આજે બદલાવ લઈએ.
હોવા
ટોટિયા બોટિયા
ભાઈ નાખે.
હેડો તા ભરે, હું લાકડી લઈ લઉં.
હેડો
હા જો પરુણો રાખે છે ખાટલાની આ તે તે લે હેડ.
હેડો.
પેલો ઓડે પપ્પા બોલા.
અરે મારો હારો ચદા વાળો મને મારી ગયો તો. અરે ભણ
કાકા ડોટો ઓટી લઈને આયા.
આઈ જા લે.
લે આઈ જા.
તે મારો લેમડો લે કે ચાલ્યા નતો દીધો હે પડો.
તારો લેમડો લે મોર.
એટલે મારા હાડા પેલા તો વર્યા વર બરાબર આ લાશે પડી જવાની આજ. પેલા ભીખા બાપાને બોલાવ્યા પછી મારે. એ ભીખા બાપા, ભીખા બાપા,
અલ્યા હવે કોણ છે?
અરે પેલા બાપ દીકરો વળ્યા, અરે હાડે જલ્દી.
કેટલા વળ્યા લ્યા?
આ પેલા પેલા તારે હાથે વર્યા તા એવા બાપ દીકરો વળ્યા.
હેડો જઈએ. હા હા ના નકોમાં શું આ વળી મળતા હશે?
અરે હારા સી ખબર તારે માથા બાટા યાર પરંપરા મારે એકલા કામ ના થાય યાર.
હાલો હાલો હા હાલો હાલો.
રણજીતભાઈ ના સોમભાઈ તો વળ્યા બરાબર.
એટલે મારી હા હા ના પણ શું આ વઢી મારે છે?
સી ખબર હાડા હું પર સોલાવે છે પણ મારું ગજ ના ચાલ્યું.
અરે પણ કોઈ વસોડા વાળો નહીં.
અને મારા બે બાપ દીકરો બધા બાજ્યા. હા
દંડો લાય લે, મીકી દે. લો કાકા, આની મારો. લો કાકા, કાકા લો. લે આ તો ચાલે તું.
અરે સોમભાઈ, અરે સોમભાઈ, ના ના
લે આ તો ચાલે તું.
મારી
અરે ના, અરે અરે ભીખા બાબા એ કરો ને.
ના ના મોનજીભાઈ રહેવા દો. અરે ના મોનજીભાઈ રહેવા દો. અરે ના વળે યાર.
અરે ભીખા બાબા એ કરો.
છોડી દો ને, ખોટા શું આ વળી મારે હું મારી હા પણ શું
બાપા તમે સમજો ને યાર, ન્યાય જોયા તમે આયા ને એટલે આજ નકર આજ હે ને હું નાય શરમ જ ના ભરું કોકની.
અરે ભીખા બાબા ન્યાય કરી આલો, નકલ હું આના હે ને ટોટીએ બોટીએ બધું બાદ કાઢે.
અલ્યા નાયની વાત હું જાય તો હારું. પેલો છોકરો મને બોલાવા આવ્યો. હા આના વઢીને મરી જાવ, આવું વઢવાનું હોય?
પણ આ લેમડો મારો હતો, મારા લેમડા પર એ લેમડો શું કરવા પાડે?
અલ્યા પણ લેમડો તો પાડે હવે, હમણાં શું તમારે જતું હોય?
પણ ભીખા બાપા તમે કશું જાણો હો કે લેમડો પાડવા દેવાનું કારણ નહીં જાણો હો?
ના ભાઈ, એવું કઈ શું.
હા તા આ આઠમ હતી ને તા એ મોનજીભાઈ ના ખેતરમાં હું ચાલ લેવા ગયો, બરોબર?
હા બરોબર. હા
આઠમ ને દિવસ કોઈ જાય નહીં, આ છોકરાને માય જાય નહીં ચાલ લેવા, બરોબર? તે મારે આટલી ચાલ જોતી હતી, એનો આ ટેણીઓ આ લખોટી જેવડી આઈને મને ના બોલવાનું બોલી જાય,
અલ્યા છોકરા એવું ના બોલાય.
બરોબર?
હા
અને મોનજીભાઈ આયા તો હું હજુ ભય કહું એમને મને
સારું હેડો.
જો જો મારા હાલ કર્યા. હા
અલ્યા પણ ખોટા શું કા વડી માર્યા? એક ચાલ હાથ અને લેમડા હતા
હોભળો વાત મારી મારી વાત પણ એમને હજુ મોનજીભાઈ જ કહું, એમને મારું દાંતરડું લઈ લીધું, મને બે ચાર મારી, તો આજે મારો વારો આવો કે નહીં? જેવા સાથે તેવા
તેવા એ વાત બરોબર છે, પણ આટલે તમે બંધ રાખો આ બધું, એકબીજાને સમજો, આવું ના કરવું જોઈએ. દરેકને બધી વાતમાં એકબીજાને જરૂર પડે, બરોબર? એટલે આવું તો બધું થતું રહેવાનું, પણ એવું કરવાનું નહીં, વઢવાનું નહીં, બરોબર?
ન્યાય કરો.
બરોબર?
હા હા.
આ મોહનજીભાઈ ના લેમડાની વાત તમે ન્યાય કરી આલો અમને.
હવે એમાં એવું છે ને ભાઈ કે જો એકબીજાને દરેક વસ્તુની જરૂર પડે અને વધવાનું આવે નહીં, બરોબર? અને આવું ને આવું ઝઘડતા રહેશો તો ગામમાં તમને કોઈ બોલાવશે નહીં, તમારો કોઈ ભાવ નહીં પૂછે, આ તો કે મારા આના ઝઘડિયા હોય એવું કહેશે. એટલે બે સમજી.
બસ સારું ભીખા બાપા, આવો વાંધો નહીં. લો તો સોમભાઈ મળો ગલે, એટલે બે છોકરા મળે. હે ચલો અમે મારી પણ ભૂલ,
હા, મારી ભૂલ થઈ જાય મોહનજીભાઈ. આવું પાડી દાવ લેમડો તમારે જો એટલો,
તમે વાઢો ચાય. છોકરા તારું ભલું થશે હો, તું સારું થયું બોલાય લાવ્યો ભીખા બાપાને, ત્યાં ન્યાય થઈ ગયો. નહીં તો અમે
નકર અમે નહીં જેટલી બાબતમાં વળી મારત.
આ તો બધું સમજવું પડે તો જગતમાં આટલું બધું નામ રહે. આ બધું ગામમાં આવું સાવચેત રહેવું પડે તો આપણે સારું થાય અને આપણા છોકરાનો પણ વિકાસ થતા રહેવો છે.
સારું, હવે આજ પછી ના વળવાનું ઝઘડો કરવાનો નહીં.
નહીં માતાજી.
બોલો જય માતાજી.
નહીં.